ચલો ગાઈઝ, આજે છે રાંધણ છઠ અને હું આવી ગઈ છું મમ્મીના ઘરે સાતમ આઠમ કરવા અને કુમુદ અહીંયા રોટલી બનાવે છે મારફાડ.
એકદમ મારફાડ.
હે?
મારફાડ ફૂલ.
ફૂલ. આ શું બનાવે છો કુમુદ?
થેપલું.
થેપલા બનાવે છે. તળેલી રોટલી બોલે કુમુદ.
થેપલું.
કાલે ઠંડુ ખાવાનું છે પછી આ થેપલું. હવે એટલા જ જશે, બધા પતવા આવ્યા છે.
પતે થારું.
થાકી ગઈ?
મારે ના, મારે મોજ હે, મેળો લાગે છે અહીંયા.
મજા આવે ને? મજા જ લેવાની હોય.
હા, તું આવ્યો એટલે મારે મજા તો હોય.
પોરો હોય કે નહીં?
હા.
કઈ કામ જ નથી કરતી.
લે કે પોરો હોય.
કઈ કામ જ નથી
મોટી બેન આજ નાની બેન પોરો ન હોય.
અત્યારે ત્યાં આવે તો અત્યારે પોરો, પછી?
બધા હતા ય નહીં. હા, તે
પછી તો એમ કે ઓલું લાઈન પેલું આમ બાય ને આને રાખ ને આ રોવે ને. પછી રોતું તો છે નકરું એનો ભાણિયો.
ચલો ગાઈઝ, હવે મારા મમ્મીને થેપલા હું દઈ આવું. અને અહીંયા મારા મમ્મી તળે છે. જો કેટલી બધી બનાવી નાખી છે. અને થેપલા કહેવાય મમ્મી, થેપલા.
સીતરામન પ્રસાદી કહેવાય આમ.
સીતરામાની પ્રસાદી.
પ્રસાદી તીખી રોટલી.
આ કુમુદને અંબાવી દઉં.
થોડી સાઈઝ નાની થઈ ગઈ લાગે.
માણા પ્રમાણે કરે ને.
બળ ગઈ ને.
ગાઈસ, હું આવી ગઈ છું થેપલા તળવા. તમે લોકો જોઈ રહ્યા છો, આ બળી ગયું છે.
છોકરા નાના થાય ને તો કાંઈ ન થાય. આ તો ઓલા આઈને આઈને છે ને પેલા દીપકે નથી જવાનું.
મને પણ આવડે જ છે. પણ હું કરું નહીં.
એટલે હવારમાં તો તમને જો દેખાય છે જ નહીં.
છાંટો ઉડે, બહુ બીક લાગે. મમ્મી, આ તો દાજી ગઈ. હવે સેવ નાખો ને, એ મારે લેવાનું છે.
અરે, પાણી
મોટી.
છે ને, હું આ ઓલા પણ રાખું, નકર અહીંયા બધું ભીનું. ઘઉં ચોખા ને બધું અહીંયા રાખું. છે તે હાથે માથાથી આમ દોડવી દેવાનું. એમને આમ આમ દોડવી દેવાનું. પૈસા છે ને બબલું રાખે ને તો પલ્લે નહીં, નકર એ પલ્લી જશે.
હેલો ગાઈઝ, મારા મમ્મી અત્યારે હવે દર્શન ને એવું કરીને આવી ગયા છે અને હવે લાલાને નવરાવે છે અને મહાદેવને પણ નવરાવે છે.
સેવ બધી કટલી નાખી.
બંનેને સાથે નવરાવાના છે.
દૂધ લેતી જાય.
જો નવરાવે કાનાને.
કોને? અત્યારથી
અત્યારે દિન હોય ને કાર તો એને આજ અગાઉ ને તૈયાર કરવો પડે.
જન્માષ્ટમી રાતે 12 વાગે.
એને જન્મ તો આવે છે ને પછી નવરાવે બિચારા.
એટલે જલમ થાય પછી ભલે પછી
પેલા હોય પપ્પા.
જન્મ તો વસ્તો થઈ ગયો.
એનું સિંહાસન છે લાલાનું, તમે જોઈ શકો છો ગાઈસ. અને લાલો છે સરસ મજાનો. એને અમને નવરાવીને સરસ મજાના કપડાં પણ પહેરાવાના છે, નવા નવા કપડાં. આપણે જેમ પહેરશું એમ લાલાને પણ નવા કપડાં પહેરાવાના છે ગાઈસ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ભોળાનાથ કાને કપાળ બગાડ નાખ્યું.
પેલા પાણીથી, પછી ગંગા જશે.
ગૌ
ડાયરેક્ટ
પછી ડાયરેક્ટ કઈ નહીં, પેલા પાણી ન નાખ્યું.
દહીં.
એને અત્યારે લક્ષ સાબુથી નવરાવે સમય પ્રમાણે.
લક્ષ સાબુથી ન હોય પપ્પા, સમય પ્રમાણે તો એ આ જ હોય કા મમ્મી?
ગંગા જળ સાટી દે.
ગંગાજળ.
ગંગા જળમાં તો થઈ ગયું છે.
લે, આવી ગયું. હાલો, ભોળાનાથ કુમાર નવરાઈ દે, પછી કપડાં પહેરાવું.
શંકર ભગવાન. હેલો ગાઈસ, ફાઇનલી કાનો થઈ ગયો છે રેડી. તમે લોકો જોઈ રહ્યા છો, સરસ મજાનો કાનાને મારા મમ્મીએ નવરાઈ દીધો છે અને સરસ મજાનો રેડી, નવા નવા કપડાં પણ પહેરાવી દીધા છે. હેપી જન્માષ્ટમી ઓલ ફ્રેન્ડ્સને. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. બધાને હેપી સાતમ આઠમ. એટલે આજે સાતમ આઠમ છે એન્ડ મારા મમ્મીની લોકો ગંજી પત્તે રમે છે, તો તમને લોકોને બતાવું અને હું બી રમવાની છું, કોણ જીતશે અને કોણ હારશે. જો તમારે લોકોને જોવું હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે.
દહ નાખ પેલા તારા, દહ નાખ.
હું દવા નાખ, વીની નોટ પડી.
હા, તો ખોલ.
વિશાલ.
બાઈટ જામી છે ગાઈસ.
ઓય, ખોલ ખોલ, 20 થી હોય, 20 થી હોય, 10 વધે.
ખોલાયું મમ્મી પણ એને પાછા પૈસા મૂકી દે પ્રેમથી, હાલ.
હા, મુઈ ક્યાં ગઈ છે પાછા?
હજે હું શું બાઈટમાં?
નથી ખોલવું.
કોણે ખોલો?
નથી આવું જામાં કોનું લપ કરી જાને.
હું કામ બે વાર 20 20 લે લે કે નથી હાલો, તારે પૈસા નો કે
હું આમાં આમાં એક જ 20 નાખી, 20 નતર છૂટી નાખી હતી મેં.
જાયમુ જાયમુ.
એમાં 20 થી એક 20 નોટ લીધી મેં પછી લપ લપ હતી.
પૈસા નો છે પાછા ફડાકો મળશે.
મને બાટ બતાવી દેજો, મારી
એમને
હું કામ ભાઈ બતાવ, હમણાં 240 રૂપિયા નાખ્યા.
બાટ સર હતી.
એમને ગૌતમ ખોલે એવું નહીં, મમ્મી ગમ ગમ કરીને પૈસા બધા લઈ લીધા.
મારી બાટ, મારી બાટ સર હતી.
પાછા બધા પૈસા લઈ લીધા.
તો સર હતી તો ખોલાયું કેમ નહીં?
હું લપ કરે, મને ન ખબર લપની.
ભલે લપ કરે પણ તારે કાંઈ નહોતો.
હા, પાછા બધા પૈસા.
બે એકા હતા મારે, બે એકા હતા. તાર શું હતું? મારે બે એકા હતા.
એ ત્રણ એક હતા.
એમ નહીં, બે એકા હોય ને તો ખોલાવે જ તે.
પણ એ લપ કરતી હતી, ખોલાવી પચાસ નોટ તો નાખી.
હા, એને પૈસા
કાંઈ નહોતો. મમ્મી, તારે કાંઈ નહોતું, શાંતિ રાખ.
શાંતિ
તમને આમ કરતા બે તો હોય તો. પાછા પૈસા વેડવા મળી મારે ક્યાં જાવ?
હાલો, 20 આવી.
અવાજ આવે.
હે, સીધા 20.
20 આવી. હા.
માર તીરું પતો તારે હું હતું બાઈકમાં જોતો.
મારા આજ હતી તો કાંઈ નહીં, મારું તીડું હતું, ત્રણ હપ્તા કાઢતી હતી, નો નીકળ્યા.
ખોટી નહીં થા.
હાશે હાશે માના.
હા, તું બોલ.
હા, મારા આજ હતું, મને ખબર, બે હપ્તા આવે ને તો મેં કીધું.
ગઈ ને
શું બંધ?
મારી બાટ
અલ્લે મારું બંધ.
બંધ બંધ ખોલાવી.
મમ્મી જીતા.
હા.
આવી 20. શું છે?
20 પાસા.
શું છે?
હારી ગઈ, હારી ગઈ ને?
સારું, તારી છે પસાર.
ના ના.
જે હારું હોય લઈ લે.
આ ખોલ સાલ મને એટલે મેં
એ ઓછી
તો નથી ખોલવું.
લે ખોલા મને દે.
હું તો ગૌતમ ઓછી ઓલી રૂમ લઈ આવી ને ઓલું કોસું.
હાલે.
આયા છે ઓછું ગલેમાં સંભાળ.
મેં તો હાર ગઈ, પૈસા હાર ગઈ. ટકલમ બાવ.
ક્યાં ને રમું રમું કરતી હતી.
હું તો જીતી ગઈ. અલા, તું તો એમ જ કે રમવું રમવું કરતી હતી. હમણાં આપણે જીતી ગયા હોત ને તો તો એને ચેન ન પડે.
તો હું કઈ નથી શીખવાના. ત્યાં ગૌતમ ઓછી કમાય લપ કરી લપ.
ના ના.